અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Lalgate police મથકની હદમાંથી એક ચાર વર્ષના બાળકનું અપહરણ કરી ગયેલી મહિલાને વલસાડથી ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી બાળકને સહી સલામત મુક્ત કરાવ્યો હતો. તો ક્રાઈમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલવા આઠસોથી વધુ કેમેરા ચેક કર્યા હતા. લાલગેટ પોલીસ મથકની હદમાં ચોક બજાર ખાતે આવેલ ઇન્ડિયા બેકરી પાસેથી સાંજના સમયે એક ચાર વર્ષના બાળકનું અપહરણ થયું હતું, જે અંગે લાલગેટ પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને ક્રાઈમ બ્રાન્ચના અધિકારીઓએ ઘટનાની ગંભીરતા જોઈ સાત અધિકારી અને પચાસ કર્મચારીઓની ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અને લાલગેટ વિસ્તારના આઠસોથી હજાર જેટલા સીસીટીવી ચેક કરી આખરે વલસાડ જિલ્લાના લીલાપુર ગામની સુરેખા સંજય નાયકા નામની મહિલાને તેના ઘરેથી ઝડપી પાડી અપહૃત બાળકને મુક્ત કરાવ્યો હતો અને સુરત લાવી પૂછપરછ કરતા મહિલાએ કબૂલાત કરી હતી કે વલસાડથી નીકળી બરોડા, હાલોલ, પાવાગઢ ખાતે ગઈ હતી અને ત્યાં બાળકનું અપહરણ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સફળતા ન મળતા સુરત આવી હતી અને સુરતમાં બાળક એકલો દેખાતા તેને લઈ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ટ્રેનમાં પોતાના ગામ ગઈ હતી.
ગઈ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર શાહિસ્તા અકબર શહાદત એ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. અઠ્યાવીસ તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતા, વાઈફ પણ કંઈ લેવા ગયા તો ચાર વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, સુરત સુરત પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર Crime બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત Crime બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને Crime બ્રાન્ચના બે police inspector R I Jadeja, Jayan Goswami અને અલગ અલગ પાંચ પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને સાઠથી સિત્તેર માણસો સતત પાંચ છ દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે. પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન. અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ દ્વારા Crime બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી Crime બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની Crime બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય ચાર પાંચ માણસો સાથે સુરત રેલવે સ્ટેશન, વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાનો પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ વેકી નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એને પ્રયત્ન કર્યો છે. ત્રણ દિવસથી છવ્વીસ તારીખ એટલે કે અઠ્યાવીસે કિડનેપ કર્યું, એના બે ત્રણ દિવસ પહેલાંથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. અઠ્યાવીસ તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગઈ હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલાં મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાંથી ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી. Crime બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની પરમ દિવસે માહિતી વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે Crime બ્રાન્ચના police inspector Jain Goswami, R I Jadeja અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, પચાસેક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે. પણ Crime બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે. આ લેડીની ઉંમર પચાસ વર્ષ છે, એનો છોકરો પચીસેક વર્ષનો છે, જેને એના હસબન્ડની વીસ વર્ષ પહેલાં ડેથ થઈ ગઈ. બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી પંદરેક વર્ષ, એનાથી કોઈ બાળક હતું નહીં, એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો, કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવામાં આવે. અને છેલ્લા કિડનેપ અઠ્યાવીસ તારીખે પણ છવ્વીસ, પચીસ, છવ્વીસ તારીખથી સતત પ્રયત્નશીલ હતી કોઈ પણ બાળકને લઈ લેવા કિડનેપ કરવામાં.